તો કેમ છો બધા? મજામાં ને? સરસ. કાલે જે વિડીયો આપણે બનાવ્યો હતો એ કચ્છી ડ્રેસ પ્રિન્ટેડ હતા, અજરખ પ્રિન્ટ કોટન રેયોન મટીરિયલમાં હતા. એ જ રીતે આજે થોડુંક આપણે ચેન્જ કરીએ. આજે હું થોડુંક તમને કચ્છી કલેક્શનમાં વર્કવાળું, અજરખ પ્રિન્ટ, પેચવર્ક એવું અલગ અલગ બતાવીશ. કોટન જ રહેશે, પણ થોડુંક કલેક્શન વર્કવાળું અને હેવી રહેશે કે જે તમે નાના મોટા પ્રસંગમાં પહેરી શકો. તો ચાલો આપણે જોઈએ કચ્છી ડ્રેસ મટીરિયલ. તો ચાલો હવે હું તમને ડ્રેસ બધું બધા બતાવીશ. તો પહેલાં આનાથી શરૂઆત કરશું. આ ડ્રેસ મટીરિયલ છે ને અજરખ પ્રિન્ટ જ છે. આ રીતે ઓલી બ્લોક પ્રિન્ટ જે કરે છે ને એ અજરખ પ્રિન્ટ છે. આ ડ્રેસમાં ફૂલ પન્નાનું કાપડ રહેશે, અઢી અઢી મીટરનું. અને આમાં ગળામાં છે ને આરી વર્ક છે અને ટીકી વર્ક છે, ઝીણું મિરર વર્ક છે, એકદમ ઝીણું ઝીણું સરસ સોબર વર્ક છે. આ ગ્રીન કલરમાં છે. આમાં સલવાર છે ને એ આ રીતે ચિકનમાં આવશે. નીચે લખનવી વર્ક જે કે ને ચિકન કે લખનવી જે કયો, આ સલવાર રહેશે. એટલે આમાંથી તમે પ્લાઝો કે પેન્ટ કે એ બનાવો તો એ સારું લાગશે. અને આમાં દુપટ્ટો આવશે ને એ બ્લોક પ્રિન્ટનો આવશે. દુપટ્ટો આ રીતે બ્લોક પ્રિન્ટનો આવશે અને બંને સાઈડ જે ટોપ છે એની આ રીતે બોર્ડર મૂકેલી આવશે. આ બ્લોક પ્રિન્ટનો દુપટ્ટો છે આખો. ફૂલ અઢી અઢી મીટરનો દુપટ્ટો રહેશે, અઢી અઢી મીટર કાપડ આવશે અને એકદમ હેવી કોટન આવશે. આ આમાં આપણી પાસે ચાર કલર છે. એક છે આ બ્લુ, આ બ્લુ છે. અહીંયા આમાં આરી વર્ક કરેલું છે, સરસ ઝીણું ઝીણું. જો તમે નજીકથી. દુપટ્ટો સેમ ચિકનનો જ આવશે, લખનવી. આ બ્લુ અને મરૂન કલર છે.
ત્યાર પછીનો કલર છે આ કોફી. આ કોમ્બિનેશન નવું જ છે, બહુ સરસ કોમ્બિનેશન છે આ. આની સાથે બીટ કલરનું સલવાર છે. બીટ કલરની સલવાર આવશે આમાં અને એ જ રીતે બ્લોક પ્રિન્ટનો દુપટ્ટો રહેશે. ત્યાર પછીનો કલર બહુ જ મસ્ત કલર છે, જે બધાનો ફેવરિટ થઈ જાય છે, બ્લેક કલર. બ્લેકમાં બહુ સરસ આનો ગેટઅપ આવે છે અને એની સાથે કોમ્બિનેશનમાં બહુ સરસ કલર છે, મરૂન કલર છે સલવારમાં. મરૂન કલરની આ રીતે ચિકન વર્કની સલવાર આવશે અને દુપટ્ટો આ રીતે મરૂન કલરનો બ્લોક પ્રિન્ટનો આવશે. આજે આરી વર્ક કે ને એ વર્કમાં હતું આનું નેક ને એ હજી આરી આરી વર્કમાં જ સાથે પેચ વર્ક એવું આપણી પાસે બીજી પેટર્ન છે. એમાં પ્રિન્ટ અજરખ જ રહેશે. આ પ્રિન્ટ અજરખ છે અને આમાં છે ને આ ચેક્સમાં અહીંયા બધે આરી વર્ક, મોતી વર્ક, મિરર વર્ક કરેલું છે અને અહીંયા આ રીતે વર્ક કરેલું છે. બહુ સરસ આનું નેક બનાવ્યું છે પેચ વર્કનું, બહુ ફાઇન લુક આવે છે આનો. આમાં સલવાર છે ને આ રીતે આની કોન્ટ્રાસ્ટ જ રહેશે, આ રીતની સલવાર રહેશે. દુપટ્ટો પાછો ફરી મસ્ત દુપટ્ટો વર્ક વાળો, આ રીતનો દુપટ્ટો રહેશે એનો. દુપટ્ટામાં વર્ક, આ પેચ વર્ક કરેલું છે, બહુ સરસ વર્ક છે. અને આમાં ફરતી ચારે બાજુ આ રીતે જે ટોપ છે ને એની જ બોર્ડર મૂકેલી આવશે, એટલે એકદમ દુપટ્ટો હેવી બની જાય. આ રીતે દુપટ્ટો છે આનો, બહુ સરસ છે આનું. આરી વર્ક આવી જાય, આ પેચ વર્ક, કટવર્ક આવી જાય. એમાં ને એમાં બીજો કલર બ્લુ, બ્લુ કલર છે.
એની સાથે મરૂન મેચિંગ છે. મરૂન કલરની એમાં સલવાર આવશે. આ દુપટ્ટાનું કાપડ છે ને એ સિલ્ક જેવું આવશે, એટલે એકદમ હેવી લુક થઈ જાય. બહુ સરસ દુપટ્ટો છે આ. દુપટ્ટાનો જ આખો એક લુક આવે. ફરી પાછો ફેવરિટ બ્લેક ને મરૂન, એકદમ જોરદાર પીસ છે. એમાં આ રીતે મરૂન દુપટ્ટો આવશે અને આનામાં જ આ જ રીતે એની બોર્ડર મૂકેલી આવશે ટોપની. એમાં જ આ ચોથો કલર યલો. આ યલો છે ને ગ્રે, આ ગ્રે જેવો ગ્રીન છે અને એની સાથે આ મસ્ટર્ડનું આપણે કોન્ટ્રાસ્ટ આપ્યો છે. સલવાર એ મસ્ટર્ડ રહેશે આમાં. જેમાં આમાં ટૂંકમાં પેચવર્ક કરેલું છે ને એવી જ સલવાર રહેશે. આરી વર્ક છે આમાં, મોતી વર્ક છે, મિરર વર્ક છે. દુપટ્ટો એમાં સેમ ઈ જ રહેશે, મસ્ટર્ડ કલરનો. હવે આવશે આપણું આ પેચવર્ક. આમાં પ્રિન્ટ છે, અજરખ પ્રિન્ટ છે, પણ અજરખ પ્રિન્ટ જેવું નથી, આ થોડુંક કલમકારી પ્રિન્ટ જેવું છે. એવું તમને હમણાં બતાવું. આ રીતે છે ને આખો ગળામાં આ રીતે પ્રિન્ટ આવશે. આ બ્લુ કલર છે, અંદર મરૂન કલરની પ્રિન્ટ છે. આ રીતેનું ગળામાં પેચવર્ક કરેલું આવશે. આ પેચવર્ક છે ને એ એક ચીપકાવેલું એ ટાઈપનું પેચવર્ક છે, એકદમ બેસી ગયેલું છે, એટલે આ નીકળવાનું નથી. આ પ્રિન્ટ જ માથે કરી હોય ને, પેન્ટિંગ કર્યું હોય ને એ રીતનું છે પેચવર્ક. અને એમાં ફરતી આ રીતે કટિંગવાળી બોર્ડર છે. આમાં સલવાર તમને કોન્ટ્રાસ્ટ જ આવશે ક્રીમ કલરની. આનો દુપટ્ટો છે ને એ બહુ મસ્ત છે, સિલ્ક ઉપર આવશે ને એકદમ હેવી દુપટ્ટો આવશે. દુપટ્ટામાં આ રીતે મટકા મૂકેલા આવશે પેચવર્કના અને બ્લોક પ્રિન્ટ કરેલો દુપટ્ટો આવશે. વિવિંગ બોર્ડરમાં દુપટ્ટો છે, આ વિવિંગ કરેલી બોર્ડર આવશે દુપટ્ટામાં.
દુપટ્ટો એકદમ હેવી છે આનો. આખા દુપટ્ટામાં આ રીતે મટકા પેચ કરેલા છે. પ્રિન્ટ જ છે આ એક ટાઈપની. આમાં જ આવશે બીજો કલર બ્લેક. હવે ઘણા લોકોના કાલે મને કોલ આવ્યા હતા, કોન્ટેક કરે છે કે ભાઈ અમે હોલસેલ કરવા માગીએ છીએ તો ફોટા મોકલો કે ઓનલાઈન કરીએ. પણ એ બધું હજી મારું આ સ્ટાર્ટિંગ છે એટલે થોડી વાર લાગે. એમ ડાયરેક્ટ જો કોઈને એવું પોસિબલ હોય તો તમે એકવાર રૂબરૂ કોન્ટેક કરો અમારો. આપણે એકવાર સામ સામે બેસીને વાત થાય ને તો થોડુંક તમને ને મને બેયને મજા આવે. બાકી ફોટા ને એવું બધું તો જેટલું પોસિબલ હશે એટલું હું તમને કરાવી જ દઈશ. અને હોલસેલમાં અત્યાર સુધીમાં મેં રાજકોટમાં જ વધારે આપેલું છે. બહારગામથી તો જામનગર ને એવા નજીક નજીકમાં મેં આપેલા છે. એટલે હવે આગળ એકવાર ફેસ ટુ ફેસ રૂબરૂ મળો ને તો વધારે મજા આવે. એમ છતાં આપણે કંઈક વિચારીએ છીએ કે કરીએ. ઘણા બધા લોકો કહે છે કે ભાઈ તમે અમને હોલસેલ કરો તો આપણે આપશું હોલસેલ. આમાંય દુપટ્ટો એ જ રીતે સેમ મટકા કરેલો દુપટ્ટો. દુપટ્ટો જોરદાર છે આનો. તમે એકવાર છે ને વોટ્સએપ કોલ કરી વોટ્સએપ ઉપર અમારો કોન્ટેક કરો. મસ્ત કલર આવ્યો, ત્રીજો કલર રેડ છે, મરૂન જેવો રેડ છે, એકદમ ટ્રેડિશનલ લાગશે. અને આ ડ્રેસ બધા એવા છે ને કે કોટન છે, તમને પહેરવાની મજા આવશે અને નાના મોટા ફંક્શનમાં તમે પહેર્યું હશે ને તો લાગશે સારું, એકદમ ટ્રેડિશનલ લુક આવે. એમાં દુપટ્ટામાં આ રીતે મટકા આવી જશે. આખું નવું જ છે, બહુ સરસ છે, આ નવું જ વસ્તુ છે. અને પછી છે આપણી પાસે બ્લોક પ્રિન્ટમાં વર્ક અને ઓરિજિનલ અજરખ પ્રિન્ટ, પાછી અજરખ પ્રિન્ટ. જો આ અજરખ પ્રિન્ટ જ છે, એકદમ હેવી કોટન રહેશે. ગળામાં આ રીતે બ્લોક પ્રિન્ટ, એની ઉપર મોતી વર્ક કરેલું આવશે, ટીકી વર્ક છે, મિરર વર્ક ઝીણું ઝીણું છે. આ રીતે એનું નેક બનાવેલું છે. આમાં પણ સલવાર તમારે કોન્ટ્રાસ્ટમાં રહેશે, મરૂન. આમાં આપણી પાસે અત્યારે બે કલર છે. દુપટ્ટો ફરી આનો એટલો જ સરસ, એકદમ બ્લોક પ્રિન્ટ મસ્ત, બે સાઈડ આ રીતે બોર્ડર વાળો.
દુપટ્ટા સરસ હોય ને તો ડ્રેસનો ગેટઅપ બહુ મસ્ત આવે અને એકદમ હેવી લુક બની જાય. એમાં ને એમાં આવશે આ રેડ કલર આવશે, બે કલર આવશે આમાં. તો તમે લોકો કહેજો કે આ કેવું લાગ્યું તમને કલેક્શન મારું, કોમેન્ટમાં કહેજો મને, અને જરૂર પડે તો મને કોલ બી કરી શકો છો. ને જો રાજકોટમાં ને રાજકોટમાં તમે હોય તો એકવાર રૂબરૂ એટલે રૂબરૂ તમે આવો, જોવો, ઘણું બધું છે. જો આ રીતનો દુપટ્ટો આવશે આમાં.